હેલો, કેમ છો બધા? મજામાં? તો અત્યારે અમે જઈ રહ્યા છીએ ગાડી ચલાવવા, મતલબ આવડે તો છે પણ અત્યારે જઈ ગામમાં આટા મારશું. પહેલાં તો જઈ વિજેશ્વર, જોઈએ હવે ક્યાં જવાનું થાય છે. તો આ ભાઈ બધા બેસી ગયા છે, આપણો વેઇટ કરે. તો અમે આવ્યા હતા અહીંયા ભારાસર ગામમાં તળાવ કને. થોડીક વાર અહીંયા ઊભશું, પછી આપણે જાશું ત્યાં જાય ક્રિકેટ ગ્રાઉન્ડ તરફ, ક્રિકેટ ગ્રાઉન્ડ તરફ. એ ના જવાય. વાહ ભાઈ વાહ.
ઓના જેવું જ છે.
આવે કંટાળા આવે. તો અમે આવી ગયા છીએ ઘરે, ગાડી હલાવી લીધી છે. હવે આપણે જઈએ છીએ આ મિત્રો સાથે ફરવા. આજે તો ફોટા પાડવાનો વિચાર છે, તો પહેલાં ફોટા પાડી લઈ. જગ્યા ખબર નથી કઈ જગ્યા જવાનું છે, વિચારી રસ્તામાં. હાલો તો નીકળી આપણી આ ગાડીમાં. તો અમે અહીંયા ઊભા રહી ગયા હતા, આવ્યા નથી આપણા હજી ભાઈઓ. જોઈ છે આ બધી લાઈન જાય છે ગાડીની. તો લાસ્ટ બ્લોગ કેવો હતો જોયો, બધાને મજા આવી? કમેન્ટ કરજો. તમે મારો બ્લોગ જોતા નથી, નોટિસ કર્યું મેં. અડધો મૂકીને તમે ચાલ્યા જાઓ છો. વિચારી હવે કઈ જગ્યા જવાનું હોય ત્યાં જશું. ફોટા પાડવા સતેડી હમણાં જ ગયા હતા અમે. બસ સ્ટેશન મસ્ત બન્યું, હમણાં આવે ફોટા. કેમેરો નથી. કેમેરો નથી.
આપના ઘરે
તને દઈ દીધો હોય કેમેરો?
મને દીધો હોય તો ભાડે તને આપવા લઈ લેજો, ભાડે લઈ લેજો. 500 500. તો તને ફોન આવે તો કહી દેજે 500 રૂપિયા.
મિર્જાપર પહોંચ્યા હતા. તો હજી મિર્જાપર પહોંચ્યા છે, આવી ગયા છે ભુજ.
ભુજમાં ટાઈમ સ્ક્વેરની સામે ટ્રાફિક જામ થઈ ગઈ છે.
ટાઈમ સ્ક્વેર.
ટ્રકની ભીડ. શ્રી વજવાણી રોડવેજ.
હાલો ત્યાં સુધી અમે જોઈએ આ બધી ટ્રાફિક લાઈન જાય. આપણે મળીએ ડાયરેક્ટ ફોટા પાડશું ત્યાં. સાઈડમાંથી સ્પ્લેન્ડરમાં આવી ગયા.
તો ચાલો આપણે જઈએ આગળ. તો અમે આવ્યા છીએ છતેડી, આ બધેની ગર્લફ્રેન્ડને જોવા. આપણી નથી, આપણે આ લોકોના ફોટા પાડી દેશું. ખાસ આની ગર્લફ્રેન્ડને મળવા આવ્યા ને આની. અહીંયા તો પબ્લિક અવળી છે, આ લોકો કેમ મળી શકશે? આપણે સાઈડમાં ઊભા રહીને ફોટા પાડશું, બીજું શું. આ ભાઈ કોલમાં મંડ્યા છે, ક્યાં મળવાનું છે પૂછે છે. અને આ ભાઈ પણ આપણે આવી રીતે ફોટા પાડશું. તો આ છે છતેડી.
ના ક્યાં છીપાડે તા ખોટા જંગલી મને વાંધો થઈ ગયા આપણે ઉપર.
ઓ જો બફેલો ઉપર ચડી ગઈ છે, બફેલો. તો થાય છે બંધ, હવે અમે જાય છીએ બારે. કાંઈ મતલબ નતું અહીંયા આવવાનું, તો હવે બીજી જગ્યા જઈ.
અમે હાલશું નથર ગોઈ,
જગ્યા તો ઘણી બધી છે પણ અમને હવે સૂઝતું નથી અત્યારે ક્યાં જઈ.
અમે યાસુ નથર ગોઈ, નથર ગોઈ યાસુ.
નથર ગોઈ. ચાલો તો જઈ હવે બારે પાછા આપણા એક્ટિવા પાસે. વિચારી બીજી જગ્યા કઈ જવાની છે. ઓકે,
બીઝી છે
ફોનમાં પેણા બારે નીકળીને ફોનમાં પડ્યો હોય,
હમણાં, બહુ બીઝી છે.
પાણા ઘા કરી એના ઉપર.
ખરાબ લાગે, ખરાબ લાગે એટલે તમે
અમે આવ્યા છીએ Hill garden ઘણા ટાઈમ પછી.
નીલ માતા ગાર્ડન.
ટિકિટ લઈ લઈ 100 રૂપિયાની. 3, 4 ને 5, 5 લઈ આવ. મળવા ક્યાં મળવાનું? તો આ ભાઈને મળવા જવું છે, તો મળી આવી પેલા, પછી આપણે બેસી ઓના ઉપર. આનામાં બેસાડશો આજે, આને બેસીશ ને. આ કપલ કપલ જાય છે, ત્રણ કપલ જાય છે. ઘણા ટાઈમ પછી અમે અહીંયા આવ્યા છે. ઘણું બધું ચેન્જ થઈ ગયું છે અહીંયા આજે.
મજા આવતી પેલા અહીંયા બહુ.
ગેંડો નીકળી ગયો.
શું?
ગેંડો, ગેંડો.
ગેંડો, ઓ સુરો ગેંડો તારો.
ગેંડો નથી.
ઓયરો ઓયરો તારો ગેંડો.
હા રે. ભાઈ, ગાડી હતી હાકલવાની, 10 રૂપિયા ટિકિટ, 2 ચક્કર મારવાના અહીંયા.
તમારા બા આપણે આ બાઇકમાં બેસતા પેલા.
હા, Hill garden, હા ભાઈ.
આ આપણી કાર હતી પેલા.
દરવાજો ખુલ્લો છે.
આપણો ચકેડો. તો જઈએ અંદર હવે, નવું નવું જોઈ શું ચેન્જ થયું છે અહીંયા. ચાલો, તમે બી મજા લો અંદરની.
હું બેસતો ભલે.
હાલ હાલ, બેસવું અંદર. મસ્ત બની છે વ્લોગ અંદર.
બતાવજે એને કે રેન્જ રોવર.
અમે વિચારીએ અંદર બેસવાનું, આનામાં બેસવું કે આમાં પાછળ બેસવું. જે પણ બેસશે એને 100 રૂપિયા મળશે.
100 રૂપિયાની 1000 રૂપિયા.
અહીં 1000 રૂપિયા. નાસ્તો કરી લેશું આપણે.
યજમાન જામ.
કોણ કોણ બેસશે? હાલો બધા.
હું બેચીશ, હું બેચીશ.
આ બેચ છે, આ બેચ છે, અમે બેસશું અંદર.
1000 રૂપિયા દેતા હોય.
આમાં જે બેસશે એને 2000 રૂપિયા.
ભલે હાલ, તને 1000 હું દઉં.
રિસિયા.
હાલ હાલ.
રિસિયા.
કોણ હાલ, ચાલ, હું બેસીશ, હાલ.
ઓન અંદર બેસી.
કેમાં કાને?
બતક.
ખપે માં હાલો.
હું કેના બેસી છી કે?
હાલો, જો કે મામા હા, ઈ હા કે તો બેસું. ઈ એમ કહેશે ના તમને બેસો, હું બેસીશ એમ. હાલ.
ઈ તો હાથ કેવાના ભાઈ.
હા, ભલે હાલ. હાલો.
તો આ ભાઈ માની ગયા છે બેસવા સારું. જોઈએ બેસે છે કે નહીં. એક જણાને બેસવા દે છે કે નથી બેસવા દેતા.
હાલો, હું હા ભાઈ, હું પૂછા કરવા જાઉં છું, બરોબર ને?
હા, પૂછી આવજા.
ભાઈ, ઓલો દલાલ વાળો.
હાલો, જોઈ શું કે. એવું હશે તો આમ બધા બેસી
આપણે નહીં બેસે.
ચાલો.
હા ભાઈ, બેસવા જાય અંદર.
એક જણા 30 રૂપિયા છે, 10 મિનિટ કરાવો.
હા, તો આને આપણે 40 રૂપિયા દઈ દેશું.
તને 1000 રૂપિયા બરોબર ને બેસવાના?
મને રોકડા કાઢો તો જાઉં, તો બેસું. રોકડા કાઢો.
તું બેસ પછી તને હાથમાં આવી જાય.
30 રૂપિયા ટિકિટ હે ને, 30 રૂપિયા, 40 રૂપિયા, 50 દઈ દેશું, વાંધો નથી. હાલ, હા પાડી બેસવા નહીં, પણ હવે પોતે જ ગયો છે બેસવા. તો જોઈએ હવે એને બેસવા મળે કે નથી મળતું. બેસવાળું તો આને હતું, બેઠો નહીં. ભાઈ, હાલો ગયો અંદર. તો બેસી ગયો છે અને આપણે હવે દેવાના છે 1000 રૂપિયા. જોઈએ હવે મજા આવી કે નહીં એને.
અરે આના મોં નાખવા જેવું મુન્ના હે મુન્ના.
આ મુન્ના, પ્યારા મુન્ના. 10 મિનિટ થઈ ગઈ પણ હજી ઉતર્યો નથી.
વસૂલ કરશે પૂરેપૂરા.
પૂરેપૂરા વસૂલ કરશે. હા, થઈ ગયો પૂરો રાઉન્ડ.
ધામ યાત્રા ચાર ધામ કરી આવ્યો, ડેટકાથી ડેટકાથી યાર.
હા ભાઈ, 1000 રૂપિયા લાવો.
1000 રૂપિયા ભાઈ તમે લાવો, હું શું લાવો? તમે શરત નાખી હતી.
હાલો.
લ્યો વેલા આવે 1000 રૂપિયા દો તો હું અટીશ અહીંયાથી, નકર નહીં હટું. હા આવો.
હા,
હા
હા તો ભાઈ આપણે જટી જઈ ભલે ઉભો હોય.
સરસ લાગે છે.
હાલ આગળ આગળ પાછળ વધારે આવે.
ફોટો મસ્ત આવે જો.
આમાં બેસવો કોઈ ને? હાલો હાલો હાલશે હાલીશું.
હાલો હાલ.
બે જણા જાય છે આ બોટમાં બેસવા. અમે જાય છીએ આગળ ઉમાં બેસવા. અત્યારે અહીંયા મસ્ત વ્યૂ છે, તો જઈએ આગળ. અમે અહીંયા બેઠા હતા અત્યારે.
એક જ બોટે કેમ?
હવે જઈએ ઉમાં, બોલાવે છે આપણે બોટમાં બેસવાનું છે એ લોકોને. એ લોકો બોટમાં બેસશે, અમે જોશું ઉમાં આગળ ઊભી. તો હાલો જઈએ જોવા. કીડા બેસી ગયા અંદર. અહીંયા લીયા અહીંયા. તો આ લોકો મજા લે છે અને અમે જોઈ છીએ એની મજા. આપણે બીજી વાર બેસશું, અત્યારે ઈચ્છા નથી બેસવાની. આ સીધી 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 આ બાજુ આ બાજુ, અહીંયા અહીંયા.
ટાનલે ટાનલે વાવશે નહીં મેળો.
તો Hill garden માં ઘણું બધું ચેન્જ થઈ ગયું છે. પહેલાં હતું બટ આટલું બધું નહોતું, અત્યારે સારું એવું થઈ ગયું છે. તો મજા આવે અહીંયા. આવશું આપણે બીજી વાર. અત્યારે તો અંધારું થઈ ગયું છે, તો આપણે ઈચ્છા નથી અંદર બેસવાની, નકર તો બેસત.
ભાઈ સીધી સીધી સીધી. હલો માંડવેથી દ્વારકા, માંડવેથી દ્વારકા, આવો આવો યાર. હલો માંડવેથી દ્વારકા, 600 રૂપિયા ટિકિટ, માંડવેથી દ્વારકા આવો.
દ્વારકા.
તો કેજો કેવું હતું આ Hill garden. મસ્ત જગ્યા છે અહીંયા.
પોલીસ વાળા બાકી ખાલી
તો હાલો આપણે જઈએ બારે.
આજે આપણે બસ આટલું જ ફર્યા Hill garden માં. આપણે હવે ફરશું નેક્સ્ટ ટાઈમ. મજા આવી?
મજા આવી યાર.
40 રૂપિયામાં વસૂલ કર્યા.
યાર, અમે મનાલી મનાલી ફરી આયા યાર, આમાં બોટ
હા, મનાલી જરાક ઓછા દે, આ જલાતા નથી મનાલી વાળા.
બહુ મનાલી ફરી આયા, કાશ્મીર ફરી આયા, બધું ફરી આયા.
તો જઈએ આપણે હવે બારે, આવશું આપણે હવે બીજી વાર.
ખાલી કાંઈ 5 ટકા જ લાગે ચશ્મા.
અત્યારે વાહ, ફટાકડા ફૂટ્યા પાછળ. તો અત્યારે નાસ્તો લેવાનો જ છે અને નાસ્તો પણ કરવાનો છે. તો નાસ્તો કરી આપણે પછી જાશું ઘરે. આવી ગયા છીએ અમે ઘરે માનું કુવા. તો બ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક કરજો, ના મજા આવી હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ આપણે હવે નેક્સ્ટ બ્લોગમાં. તો આપણે હવે જઈએ છીએ ઘરે.
Hello, bye bye, good night, જય શ્રી રામ.
Bye bye, hello નહીં, જય શ્રી રામ.